શ્વાનનો નખ વાગવાથી હડકવા લાગે કે કેમ તે અંગે વેટરનરી ડોક્ટર ડોક્ટર મયંક પ્રજાપતિએ નિવેદન આપ્યું. કહ્યું કે શ્વાનનો નખ વાગવાથી હડકવા લાગવાની શક્યતાઓ નહીવત છે. શ્વાનની લાળમાં હડકવાનો વાયરસ રહેલો છે, જે સીધો માણસના લોહીના સંપર્કમાં આવે તો હડકવા લાગે. જો શ્વાન પોતાનો નખ મોઢામાં નાખ્યો હોય, તેના પર લાળ ચોંટેલી હોય અને તે નખ માણસને વાગે તો હડકવાની શક્યતા છે. શ્વાનની લાળમાં હડકવાનો વાયરસ ફ્રીઝાઇલ હોય છે, જે હવામાનના સંપર્કમાં આવતા નાશ પામે છે. શ્વાનને શક્ય હોય ત્યાં સુધી શરીર ન ચટાડવા માટે પણ અપીલ કરી.
જનરલી મોસ્ટ ઓફ પાલતુ જે ડોગ્સ છે એમનું વેક્સિનેશન રેગ્યુલર થતું હોય છે, પરંતુ એઝ અ પ્રિકોશન માટે જ્યારે બી બાઇટ થાય છે ત્યારે આપણે એમને કહીએ છીએ કે તમે પ્રિકોશન માટે વેક્સિનેશન લઈ જ લો કદાચ. અને જનરલી બાઇટમાં જનરલી એવું થતું હોય છે કે બાઇટ થયું પછી બ્લડ આવવું જોઈએ. જો બ્લડ આવ્યું જ છે તો પછી તમે રાહ ના દેખશો, બરાબર? Within a twenty four to twenty four અવર્સમાં તમે વેક્સિન લઈ લો, એક પ્રિકોશન સ્ટેપ છે. તો તમારે શું કરવાનું છે? તરત જ આપણે સાબુ સાબુવાળું જે પાણી ખરું એનાથી કાં તો હેન્ડ વોશથી તરત જ તમે હેન્ડ વોશ કરી લો, પ્રિકોશન સ્ટેપ છે.
ઓકે. પેટ જે ડોગ્સ હોય અને જે શેરી ડોગ હોય એમના રસીકરણ કેટલા જરૂરી હોય?
જનરલી આપણે રસીકરણમાં એવું છે કે જ્યારે નાનું પપી હોય ત્રણ મહિનાનું ત્યારે આપણે એને પહેલો ડોઝ આપીએ છીએ રેબિસનો વેક્સિનનો, અને એ પછી એન્યુઅલી આપવાનો થતો હોય છે. જો તમારા શેરીમાં તમે એ કૂતરું તમારા ત્યાં રહેવાનું જ છે, બરાબર, ડોગ, તો તમે એને લઈને અમારા જેવા એનજીઓસ છે કે જેમાં અમે રેબિસનું વેક્સિનેશન કરીએ છીએ, તો અહીંયા લઈને આવો. ઓકે, એક વખત આપ્યા પછી તમારે એને કંઈ ટેન્શન લેવાનું નથી, એન્યુઅલ વેક્સિનેશન કરાવવાનું છે. એટલે કે આજે તમે વેક્સિનેશન કરાવ્યું છે તો પછી એક વર્ષ પછી એને વેક્સિનેશન રિપીટ કરાવવાનું છે.